અમાર ઉર્વિશા બેન આજે કેમ તૈયાર થઈ ગયા છે, હે?
ડાન્સ કરવાનો.
ડાન્સ કરવાનો છે.
એને ભાઈલો રમાડે. હા.
હાલી નહીં.
હાલીને આવી. દવાખાના નહીં તમારા ગામમાં?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો આપણે જે રૂમમાં ને રૂમમાં છીએ કે રૂમ બહાર જ નથી ગયા, કેમ કે શિવાની બેન આજ તો સવારના વહેલા વહેલા ઉઠી ગયા છે. તો હજી જ્યાં આપણે ખાલી મોઢું પાણી ને એવું બધું ખાલી બહાર ગયા, મોઢું ને એવું ધોયું. એ તો શિવાની હવાળતી હતી તોય ફટાફટ જઈને મોઢું ને એવું બધું ધોઈને આવતી રહી પાછી. તો શિવાની બેન સવારના વહેલા લગભગ 5 વાગ્યાના એમનેમ જાગે છે. ઘડીક વાર હુઈ જાય તો વળી પાછી ઉઠી જાય, ઘડીક વાર હુઈ જાય તો વળી પાછી ઉઠી જાય. એટલે પછી અત્યારે તો હાલાબાદ નાખી છે ને અત્યારે તે વાતું કરવા મળી છે, રમવા મળી નહીં.
હા, રામ રામ ને સીતારામ.
શિવાનીના ફૂઈ હોતન જો.
શિવાની ને મને.
શિવાની તરફથી અને એના ફઈ તરફથી, બે તરફથી રામ રામ ને સીતારામ. અને અત્યારે જોઈએ હાલામ રમે છે. હું એમ થતું જ નથી અને
એને ક્યાં દોવા જવું છે?
એને ક્યાં ધોવા જવું છે?
કામ કરું છે તો.
હા, સવારના ઉઠ્યા તેને આપણે બસ ખાલી એક મોઢું તો બીજું કાંઈ કામ કર્યું નથી. કેમ કે પણ શિવાની રે તો આપણે જઈએ બહાર. હવે અંકિતા બેન આવ્યા છે એટલે એને તે હજી વાળું સળ્યું ને એવું બધું સારું કર્યું. શિરામણ તો એને બાકી છે, એટલે અમારા બધાને જે શિરામણ ને એવું બધું બાકી છે. એના પપ્પા એ જે જો હોતા છે, એ તો શિવાની રોતી હોય કે હવળતી હોય તો એ કાંઈ હવળે બવળે ને એ તો હુઈ જ રે. આપણે ધ્યાન રાખવાની.
રહોડા મારે લેતો જશે.
રોહડા મારે લઈ જવી આજ તો એ, અને પછી સિરાવી.
હા, કશી વાત રહોડા વાલો રહોડો
એ એના પપ્પાને અત્યારમાં કાંઈ નીંદર ઉડે નહીં, એ રાખતા હોય પણ એ કાંઈ વહેલા ઉઠે નહીં, એટલે એવું થાય. રાખે તો આપણે જઈએ બારા.
કેવી જોઈ રહીશ. અમને મોટું મમ કરે
એ ઓમ કરવા મળી છે.
મમ જો
ઘૂઘરો ખખડા અત્યારમાં વાતું કરવા મળી જો ને. કુવાની ક્યાં એને કાંઈ ખબર પડે છે.
તને ખબર ને
અમારું ઉર્વિશા બેન આજે કેમ તૈયાર થઈ ગયા છે? હે, ડાન્સ કરવાનો છે.
ડાન્સ કરવાનો.
આજ 26મી જાન્યુઆરી થઈ ગઈ છે, એટલે મને તો ખબર નથી, ભૂલાઈ ગયું મને તો. એ એટલે તું તૈયાર થઈશો. હા, આજે 26મી જાન્યુઆરી થઈ ગઈ છે તો આપણને બહુ ખ્યાલ નતો, આમ ભૂલાઈ ગયું. કાલ તો યાદ હતું કે 26મી જાન્યુઆરી સવારમાં થાય છે. તો 26મી જાન્યુઆરીની બધાને ઢેર સારી શુભેચ્છા. તો અમારે વર્ષ નહીં બધા તો વહી ગયા એવું લાગે છે, દેખાતા નથી, વહી
હા, એ તો વી ગયા.
એ કે મારે વહેલું જવાનું કીધું, મેં તમે એકને જ કીધું છે, બીજા કોઈ નહીં કીધું.
જશે. હા,
7:30, 7 વાગે લઈ ગયા લગભગ.
હા, તો આજે વહી જાઓ. ઓહો હો, ઠીક. તો ઉર્વિશા બેન જો આવા કાંઈક મસ્ત તૈયાર થઈ ગઈ છે. તમારે કેવો ડાન્સ કરવાનો છે?
કનૈયા ડાન્સ.
કનૈયા ડાન્સ કરવાનો છે. ચોલી બેલી પહેરીને જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે.
ડાન્સ કરવાનો એટલે ટાઈટ નહીં આવે.
હા, અને આપણે જો હું રસોડામાં છું તો સ્વેટર ના ખિસ્સામાં હાથ છે અને ચુંદડી ને એવું બધું બાંધેલું છે. ડાન્સ કરવાનો છે એટલે ઠંડી નહીં વાતી. આમ તો હે હવે જવાનું છે તે ખાધું તે જો ચોલી બોલી પહેરી.
અમારે શિવાની ને
એવું ન હોય ડાન્સ કરવાનો હોય કે તૈયાર થવાનું એટલે ઠંડી બંડી હોય તોય વહી જાય. તમને એવું ન થાય?
હે
આજ તમે કેમ હાસે નહીં છો? હે, રજા છે તમારી નિશાળે નહીં ઉજવવાના 26મી જાન્યુઆરી?
રજા છે હવે. હા, હોસ્ટેલ વાળા ઉજવશે કે તમારે આવું તો આવજો કે તો ઘડી ખાતું હા, અમને કીધું આવું તો આવજો, નકર કાંઈ ન આવું.
છે. અપડાઉન વાળા નહીં જવાનું એમ કાલે તો આપણે ન જ જવું હોય, જો તો આળા જ હોય ગામમાં જશે.
અહીંયા ગામમાં ન જઈજો ના, ખાલી ફરકાવાનું શું તમને, બસ કાંઈ નહીં.
હા, ઠેકાયા કઈ કાર્યક્રમ નથી એ સિવાયની.
શિવાની હામું હશે બોલો. હા, બસ કાંઈ આવે નહીં, તમે તો નહીં જાવ કઈ.
હવે તો નીંદર આવે કે ન આવે? તો ગામમાં જશે એમ ને, ગામમાં જશે.
હા,
હવે આપણે શિરામણમાં શું છે જોવી હવે. નહીં શિવાની, શિરામણ તો કરવું જોશે ને હવે.
એ તમે હામું જાય જ રહી જાય.
આવું આવું જોઈ રહેજો ને, સુલાકોર બેહો એટલે થોડોક તાપ આવે એને.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત ફર્સ્ટ ક્લાસ સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે તો રાંધવાનું પણ વહેલું સારું થઈ ગયું છે, કેમ કે આજે કાંક નવીન બનાવવાના નથી ને, આજ હબ ચાલુ કરી દીધું છે. હે
નવીનમાં તો કાંઈ નહીં, તારે છે ને મગના ટેઠવા મૂક્યા છે. માને થોડીક બીમારી છે ને એટલે કીધું માં કે મગના ટેઠવા ખાવા છે, એટલે એમની હાટું જો ઈ બનાવ્યા છે.
માને શું બીમારી છે હે? મને ખબર નથી.
બાને અત્યારમાં એમ કહેતા હતા કે આમ મજા નથી, આમ ઉલટી જેવું થતું હશે ને એમ કહેતા હતા, એટલે કીધું મગ બાફી દેવી ને તો ઈ ખવાય. ડોક્ટરે રોટલી ને એવું ખાવાની ના પાડી છે.
હા, હળવો ખોરાક સારો, દવાખાને લઈ ગયા છે ને તો
અહીંયા ડોક્ટર ને તેડી આવ્યા કાકા, આ તેડી આવ્યા હતા ડોક્ટર ને ગામમાં છે ને.
ઠીક એવું હતું. ઠીક. અને માને પાસે એવું થાય ને કે આમ હવે ગાડીમાં બેસી ન કે એમ થાય એટલે ડોક્ટરને જાય તેડી આવ્યા.
હા, ડોક્ટર ને નહીં તેડી આવ્યા એટલે કઈ ઉપાધિ નહીં. આપણે આટું ભીંડાનું શાક બનાવવાનું.
આપણે હારું ભીંડાનું શાક અને માં હારું મગ બફાય.
હા, મગ બફાઈ જાય પછી ભીંડાનું શાક બનાવી, પછી રોટલી બનાવી, એટલે થઈ જાય જમવાનું તૈયાર.
અને મગ તો આમેય સારા ખાવામાં, કેમ કે થોડુંક શરીરમાં એનર્જી વધારે કા કઠોળ હોય એટલે.
હા, એ તો આપણે ખાવી તો એ સારું જ છે ને મગ તો, પણ
હા, મગનું એમ ક્યાં પેલું પાણી હોય ને એ નો નાખે, એ હોય ને પી જાય એ
ઈ જ પીવાનું હોય. હા, પણ એ આપણને કઈ ભાવે નહીં કે તો.
ભાવે એને તો સારું એના માટે તો.
હા,
બાકી કઈ બનાવવાનો પ્લાન નથી ને બીજું કઈ?
આ કઈ નહીં બનાવું. સાંજે જ ખીર પૂરી બનાવી હતી નહીં, એટલે હવે અત્યારે કઈ નથી બનાવવાનું, શાક રોટલી જ બનાવવાનું.
હા, આજે બપોરામાં આપણે છે બાજરાના રોટલા અને હારે માખ્યું હા,
મજા નહીં ખાવાની કઈ
કેમ કે હવે છે શિયાળો એટલે શિયાળામાં માખ્યું ન હોય ધરો વધારો કયો,
વધારો એમ કયો વધારો. હવે ધીમે ધીમે ઓછી થતી જશે.
શિયાળામાં જ બહુ વધારો હોય આપણે.
સાસ વાળું શાક છે એટલે સાસ નહીં હાલે ને,
છાશ વાળું શાક હોય, છાશ તો જોઈએ જ ને, કાંઈ છાશ વગર થોડું ન હાલે એવું હોય.
તો સાસ વાળું શાક તો બનાવ્યું છે, સાસ નાખીને બનાવ્યું છે એટલે ગોળ લાવી દઉં તો ગોળ તો મજા આવશે કે નહીં,
છાશ તો પેલા જોઈએ છાશ તો. ગોળ ને બાજરાના રોટલા હોય, એમાં ભીંડાનું શાક હોય, જામું પડી જાય.
એટલે જામો પડી જાય કે તો.
હાલો બધાય બપોરા પાણી કરવા.
હાલો ગરમા ગરમ
માખ્યું બધી આવી જાય ને એ પેલા આપણે ખાઈ લઈએ કા.
એક હાથ આમ કરવાનો, આમ આમ એક હાથ કરો, એક હાથે ખાતું જવાનું, એક હાથ આમ આમ કરતું જવાનું.
એક હાથ આમ પંખા જેમ આમ ચાલુ જ રાખવાનું, આમ આમ ઉડાડ્યા જ રાખવાનું. આમાં કાંઈ આ ઉપરના પંખા કાંઈ કામ આપે નહીં, બરોબર નું આપે.
આમ ઓલો પંખો ચાલુ કરવી ને તો પછી ઠંડી આવે અને ટાઈટ આવે, માખી ઉડે ને એવું થાય.
માછું ઉડે ને ખોટી ટાઈટ ખાવી એ કરતા હાથે જ પંખા ચાલુ રાખવાના. હાલો બધા બપોરા પાણી કરતો. અત્યારે હવે આપણે આવતા રહ્યા છીએ રામાભાઈના ઓલે, જે મારા મોટા બાપુના છોકરા છે, એમને તો મસ્ત સલેબ ને એવું બધું ભરી વાળ્યું છે. કેવું ટેકા ને એવું છે કા, કેટલા ટેકા છે સમજો.
કેટલા કેટલા ટેકા ઓલી બાજુ સામે બાવણ મૂક્યું છે, આ સીધું ઓલી બાજુ બહાર વી જવાનું. જો અહીંથી દેખાય થોડા.
એ ભાઈ એ બાજુ બાવણા છે ને હવા ઉદાસમાં બહુ જ કામ આવે છે. તો આ બાજુથી દેખાતા જશે.
આ બાજુ જઈને પછી આમ ફરી નહીં જવાનું, સીધું ઓલી બાજુ.
સીધું એ બાજુ એ બાજુ બાવણા છે ને એમ સારું રહે.
સારું રહેશે.
આ બાજુનો પવન હોય ને તો સીધો આમ હોરો નીકળી જાય ને ઓલપાનો પવન હોય તો આ બાજુ સીધો હોરો આમ નીકળી જાય એટલે હા તોય ઉપાધિ.
લાઈટ બાઈટ વહી જાય ને ત્યારે. હા, બારણા ખોલીને અગાશી માં જઈ એકવાર.
અગાશીમાં તું આવ્યો છો કે નહીં?
નથી આવી એટલે તો કહું છું ને, ટેકા છે, કઈ વાંધો નહીં ને.
ટેકા છે, કઈ વાંધો નહીં, એમાં શું વાંધો? હવે કેટલા સલેબ ભર્યા એના 3 દી થઈ ગયા.
એટલો બધો
3 દી પેલા આ સલેબ ને એવું બધું ભરાઈ ગયું.
એટલો બધો સેલેબ છે ને તારા વજન શું થાય છે?
હા, ઉપર કેવા કેરા ને એવા મસ્ત મસ્ત કરેલા.
હવે કેવો નજારો આવે છે.
પણ અહીંયા અત્યારે આવ્યું ને નવે નવું હોય ને એટલે ઠંડો પવન, બહુ જ ઠંડો પવન આવે. અહીં એમ થાય કે હા, પાણી તેને આમ તાજે તાજું હોય ને એટલે બહુ ઠંડક પકડે.
પાણી ભરેલું છે એટલે
કેવું સરસ મજાનું છે.
મજા આવે ને.
તો
સોકડી કરી નાખી.
સોકડી કરી આમાં પાણી બાણી ભર્યું છે ને એટલે પાવામાં એમાં સારું આ ખામણા ભર્યા રહે.
પાણી વયું ન જાય એટલે એમને રીસ્તું રીસ્તું પીવે એટલે સારું પાકે થાબુ.
હા, અને હવે તો આમ કીધું હોય ને તો આ બાજુ વાડીને હજુ સ્થળે થઈ જાય આવડું, એટલે એમ કેવાય ચારે બાજુ હરિયાળી હરિયાળી અને હરિયાળી. અને સવારનું લોકેશન બહુ મસ્ત મસ્ત ચડી ગયું હવે તો.
હા, અને આમે તે આ મકાન છે ને વાડીમાં છે. આપણે તો થોડા ગામ, આ થોડા ગામ વાડી પર આવતું હોય મકાન નહીં.
હા, આમ બધી બાજુ જોવાનું તો હરિયાળી હરિયાળી દેખાય, મજા આવે અહીંયા.
જો આ બધા કામ કરતા હોય ને દેખાય. જો આપણે ગીરીભાઈ પાણી વાળા, પાણી વાળો છો,
હા, પાણી વાળો છો?
પાણી વાળો છો.
હા,
અહીંથી બધું દેખાય. જો એના પાણી વાળો છે, આયો તો
અને આ બાજુ એ બાજુ કપાય કરો.
ધાબા વાળા જ તે હો. અહીંથી ને આ બાજુ બારણી થી સીધું કપાઈમાં આવી જવાનું. અહીંથી બારણા
સીધો ઉયું જાવ ને એમ ખોટી નહીં થાવ, સીધા ઘરે કામ કરતા હોય સીધા પાછલા બાવણે સીધા વાળી.
ક્યાં ગયા કે ઘરમાં તો હતા કે ક્યાં આવી
ક્યાં ઘડીક વારમાં ઉઈ ગયા એમ.
અને તમે કે એમાં ઠંડો ઠંડો પવન આવે છે હો. અને આ બાજુ તો બધી વાડીમાં જેટલા કામ કરતા છે ને બધા અહીંથી દેખાય.
આપણે અહીં કપડાં ને એવું બધું ધોવાનું કામકાજ હાલે અને શિવાની બેનને આપણે રમવાનું હાલે અને ફરજા હોય એટલે બેનને બહુ મજા આવે. કાં દીકરા? દીકરાને બહુ મજા આવે.
એટલે શિવાની કાંઈ એકલી ઘરે રે
હા હા, એકલી કાંઈ થોડી કરી રે. હા હા, સમજો રમાઈ તો આ ઉપર શેતુરીને પાંદડા પાવાના હાલે ને કાંઈ એને મજા આવે. હા હા, એને ભૈલો રમાડે.
વાતો કરે છે.
હા હા, સમજો વાતો કરે છે લે દીકરો, વાતો કરે. હા હા, ઓહો, ફરજે આવ્યો તું હે, બધું ધ્યાન રાખવા. એને ભૈલો રમાડે. હા, હાલીને આવી.
હાલી નહીં.
હાલી લેવી કે ફઈ તેડી રહી.
એને ભાઈ તેડીને આવી. હે દીકા, હાલીને આવ્યો કે ભાઈ તેડીને આવ્યા? ઓહો,
હવે મોઢું પકડે છે.
તો પણ હવે લાડવા છે, ખબર કાઢવી કે લાડવા ખાવા?
દીકાન ફૂઈનો ફોન આવ્યો છે.
હા, જવું જ પડશે નહીં? જવું પડે.
શિવાની તાર ફૂઈનો ફોન આવ્યો છે. શિવાની વાતું કરતો જો, શિવાની બોલે તમારા.
કેવો તાવ આવ્યો છે શિવાની પૂછે જો. હા, ખોટું બોલો છો ને? હા,
મોઢું બગડવા માંડ્યું શિવાની નું.
શરદી નો ઉધરા બહુ થઈ ગઈ છે. દવાખાના નહીં તમારા ગામમાં?
હા, ખોટી ગઈ તો સારું ન થયું.
તોય સારું ન થયું હે.
તો હવે
લગ્ન ગાળો છે ને એટલે બધું ખાવાનું ગળું થઈ જાય.
તો પણ ઓછું ટોપરું ખવાય, પછી તાવ ઉધરા ને એવું જ આવે ને. હા હા,
હવે વાળ કરવા બેસી જશે મોડા મોડા આજ તો નહીં,
આ તો બહુ મોડું થઈ ગયું, કેમ કે સગાનો બધાનો ફોન આવી ગયો ને.
એટલે વાતો કરવામાં રહી જાય છે તો.
પેલા મારા બેન નો ફોન આવ્યો ને પછી આવ્યો મારા હાળાનો.
એટલે બે યાર વાતો કરી કે તો.
મારા હાળાને કઈ મૂકવાની ખબર પડે નહીં.
હા, એને બેન હારે વાતો ન કરવી હોય એને
હા, મને ભૂખ ન લાગી, ખાવું ન હોય મારે.
તો તમારે હબ ખાઈ લેવાય ને, પછી તો ખબર જ હોય ફોન આવવાનો હોય.
હા, મેં કીધું બેન નો ફોન મૂકે ને કા મેં કીધું વાળું કરો તો કા મારા હાળાનો ફોન આવ્યો.
તો પછી એના હારે ઘડીક તો વાત કરવી કે તો.
હમ
અને દૂધ ને રોટલી એને તો જો હાલે છે ને, આપણે છે આ મગની દાળ છે, એટલે આપણે દાળ ખાવાની છે નહીં.
હમ
બધા એને વાતો કરીને અત્યારે અમારા ફળીમાં બધા લગભગ વાળું પાણી કરીને વાસણ વાસણ કરીને બધા નવરા થઈ ગયા છે અને આપણે જ હવે ખાલી વાળું બાકી છે. પછી પાછા વાસણ ને એવું બધું કરશું. અને શિવાની પાસે અત્યારે બા છે એટલે બા એને રમાડે છે અને આપણે ફટાફટ વાળું પાણી કરી લેવી. અને આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
એટલે વાહ, આ તે દોર્યા હે? તને આવું દોરતા આવડે?
હા.
ખોટું બોલમાં દોરા નથી, સાપણી કરી છે.
એટલે હા, હા, શું બોલ, સાપણી કરી છે, હવે પકડાણું હો.
પેલા કે કંકોત્રી આવે કે નહીં એમાં બોલા હોય ને એની થી ને સાપણી કરવાળી છે
હા, મગજ બહુ હાલે હો તારો વંશભાઈ નો.
અને પછી કલર પૂર દીધો.
એ મૂકીને પછી આમ ઘૂંટ નાખ્યું આવું.
સરસ મજાના તો ઘણા દાદા થઈ ગયા.